એક ગામ હતું. તે ગામમાં રામુ નામનો છોકરો રહેતો હતો. તે ખૂબ ગરીબ હતો, પણ ભણવામાં ખૂબ હોશિયાર હતો. એકવાર એવો સમય આવ્યો કે તેના પિતાજી અચાનક મૃત્યુ પામ્યા. રામુ ઘરમાં સૌથી મોટો હતો, એટલે ઘરની બધી જવાબદારી રામુ પર આવી પડી. એટલે ઘર ચલાવવા માટે રામુને ભણવાનું છોડીને નોકરી કરવાની ફરજ પડી. તે નોકરી કરવા પોતાના ગામમાંથી દૂર એક શહેરમાં ગયો. ત્યાં એક કરિયાણાની મોટી દુકાનમાં તેને નોકરી મળી. એ દુકાનમાં બીજા પણ ઘણા માણસો કામ કરતા હતા. દુકાનના શેઠ ખૂબ જ વિશ્વાસુ માણસ હતા. તેઓ પોતાના નોકરો પર ખૂબ વિશ્વાસ અને પ્રેમ રાખતા, એટલે દુકાનની બીજી ચાવી જૂના નોકરો પાસે જ રહેતી હતી. પણ ધીમે ધીમે રામુને જાણવા મળ્યું કે દુકાનના કેટલાક નોકરો શેઠને દગો દેતા હતા, દુકાનમાંથી વસ્તુઓની ચોરી કરતા હતા. રામુને આ જાણીને ખૂબ દુઃખ થયું, પણ પોતે ખૂબ નાનો હતો, તે શું કરી શકે? એકવાર રામુ રાતે જમ્યા પછી આંટો મારવા બહાર નીકળ્યો. જે દુકાનમાં એ નોકરી કરતો હતો તે બાજુ નીકળ્યો. તેણે જોયું કે રાત ખૂબ થઈ ગઈ હતી અને દુકાનનું શટર ખુલ્લું હતું અને તેની અંદર લાઇટ ચાલુ હતી. તેણે ધીમે ધીમે દુકાનની નજીક જઈને જોયું તો દુકાનના જૂના અને શેઠના વિશ્વાસુ નોકરો દુકાનમાંથી કેટલીક વસ્તુઓની ચોરી કરી રહ્યા હતા. રામુ આખી વાત સમજી ગયો. તે તરત જ દોડતો દોડતો શેઠના ઘરે ગયો. શેઠને જઈને બધી વાત કરી અને શેઠને પોતાની સાથે દુકાને લઈ આવ્યો. અચાનક શેઠને આવેલા જોઈને જૂના નોકરો જે ચોરી કરતા હતા તે ગભરાઈ જ ગયા, કેમ કે તેમની ચોરી પકડાઈ ગઈ હતી. પછી શેઠે જૂના નોકરોને ખૂબ ઠપકો આપ્યો અને પોલીસ બોલાવીને તેમણે જેલમાં મોકલી દીધા. શેઠ રામુની ઈમાનદારી અને વફાદારીથી ખુશ થયા અને દુકાનની બધી જવાબદારી હવે રામુને સોંપી દીધી અને રામુનો પગાર પણ ખૂબ વધારી દીધો. સમય જતાં રામુ પાસે પૈસાની બચત થઈ. તે પૈસામાંથી રામુ જે શેઠની દુકાનમાં નોકરી કરતો હતો તે જ દુકાનમાં ભાગીદારી કરી. સમય જતાં રામુ વધુ પૈસા કમાયો અને પોતાની ખુદની દુકાન ચાલુ કરી. ત્યારબાદ ધીમે ધીમે ઈમાનદારીથી ધંધો કરવા લાગ્યો અને રામુમાંથી રામુ શેઠ બની ગયો.
જીવનમાં આગળ વધવું હોય તો ઈમાનદારી, વફાદારી અને મહેનત ખૂબ જરૂરી છે.